સમય જતાં શિવનાથને લાગ્યું કે શ્રી રામકૃષ્ણના ગાઢ સમાગમથી જ વિજયકૃષ્ણ ગોસ્વામીનું હૃદય પરિવર્તન થયું હતું અને એના પરિણામ રૂપે વિજયકૃષ્ણએ બ્રાહ્મ સમાજ સાથેનો સંબંધ તોડી નાખ્યો હતો. એટલે શિવનાથે શ્રી રામકૃષ્ણનો પ્રભાવ બ્રાહ્મ સમાજ ઉપર ન પડે તેની ખાસ તકેદારી રાખવા માંડી. એમને દહેશત હતી કે પોતાની જેમ અન્ય બ્રાહ્મ સમાજીઓ પણ શ્રી રામકૃષ્ણની અસર નીચે આવે તો કાળે કરીને આખી સંસ્થા જ તૂટી જાય. પરિણામે શિવનાથે દક્ષિણેશ્વર જવાનું ઓછું કરી નાખ્યું. શ્રી રામકૃષ્ણ સાથે ગાઢ પરિચયમાં આવનાર એક બીજા બ્રાહ્મ સમાજીનો પણ અત્રે ઉલ્લેખ કરી લઈએ. એ હતા ત્રૈલોક્યનાથ સન્યાલ. ચિરંજીવ શર્માના ઉપનામથી જાણીતા થયેલા આ ભક્ત કેશવચંદ્રના બ્રાહ્મ સમાજના ગાયક અને સ્વરકાર હતા. એમને શ્રી રામકૃષ્ણ પ્રતિ ખૂબ આકર્ષણ હતું અને શ્રી રામકૃષ્ણએ પણ એમના ઉપર કૃપા વર્ષા કરી હતી. સમાધિમગ્ન બનેલા શ્રી રામકૃષ્ણને જોઈને ત્રૈલોક્યનાથ પણ ભાવ વિગલિત થઈ જતા અને એમને અનેક ભજનો સ્ફુરી આવતા. આ ભજનોએ હજારો બંગાળીઓના હૃદયતાર ઝણઝણાવ્યા હતા. ત્રૈલોક્યનાથે કેશવચંદ્રનું એક જીવનચરિત્ર લખેલું. એમાં એમણે એવી મતલબનું લખ્યું હતું કે કેશવચંદ્રના સમાગમમાં આવ્યા પછી શ્રી રામકૃષ્ણએ ગૃહસ્થ જીવન વિશેના પોતાના વિચારોમાં ફેરફાર કર્યો હતો. એટલે કે એમણે એવું સ્વીકાર્યું હતું કે સંસારમાં રહેતા રહેતા પણ આધ્યાત્મિકતા ખીલવવાનું તદ્દન શક્ય છે. શ્રી રામકૃષ્ણના ભક્તોએ ઠરાવ્યું કે આ મુદ્દો પૂરેપૂરો સ્પષ્ટ થવો જોઈએ. એક દિવસ શ્રીયુત બલરામ બોઝને ત્યાં શ્રી રામકૃષ્ણ આવ્યા હતા. કોલકાતાના વિખ્યાત નટ અને નાટ્યકાર ગિરીશચંદ્ર ઘોષ પણ એ ભક્ત મંડળમાં હાજર હતા. એમણે વાત ઉપાડી ત્યારે શ્રી રામકૃષ્ણએ કહ્યું, જેણે ઈશ્વરના દર્શનનો એકવાર સ્વાદ ચાખ્યો હોય તેને આ સંસાર લવણ વિનાના અન્ન જેવો લાગે. જેની પાસે કિંમતી શાલ હોય તેને સામાન્ય કાપડની કંઈ જ પડી હોતી નથી.